પ્રથમવાર એક અનોખો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક ચાર વર્ષથી બ્રિટનની જેલમાં સજા કાપનાર એક કેદીને સુરત જેલમાં ટ્રાન્સફર કરાયો છે. બે હજાર વીસમાં પોતાની મંગેતરની હત્યા કરનાર ત્રેવીસ વર્ષીય જે ઈસમ છે તે છેલ્લા ચાર વર્ષથી બ્રિટનની જેલમાં સજા ભોગવતો હતો અને હવે તેની માંગણીને મંજૂરી આપીને હવે તેને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. આ બાબતે શું કહેવું છે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની, આવો સાંભળીએ.
There's a clip on the side and it gives him enough room that he's able to put his hand to his mouth and he's able. There's a clip on the side and
ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપોર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો એ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એ એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપોર જેલ સુરત ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે. આરોપીના આપણા જાણવા મળેલા છે કે ખૂનના ગુનામાં આ આરોપી છે. જો આપણે ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો એક મર્ડર થયેલા હતા એના આ આરોપી છે. જો એટલા પર સમય જો ઇન્ફોર્મેશન ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવા કરવાના છે આ જો જેલ ઓથોરિટીઝના આપણા ભારત સરકાર એના જેલ ઓથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે. નહીં, એના માટે જેલ ઓથોરિટીઝના હોય છે, જો ગૃહ વિભાગમાં હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણા હોમ ડિપાર્ટમેન્ટ એના. હા, ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે.